નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં માર્ગ અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે રાજસ્થાનને અત્યારે બાલોતરા નજીક ભારતમાલા રોડ પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ત્યારે પાટણના યુવક રણુજાથી પરત ફરી રહ્યા હતા ત્યારે કાર અચાનક ટ્રેલર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો માહિતી મુજબ પાટણ જિલ્લાના યુવાનો કાર મારફતે રાજસ્થાન રણુજામાં દર્શન કરવા ગયા હતા, જ્યારે રણુજાથી પરત ફરતી વખતે યુવાનોને અકસ્માત નડ્યો હતો. અકસ્માતનો ભોગ બનેલા યુવાનો રાધનપુર અને સાંતલપુર ત્યારે વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અકસ્માતની ઘટનાને લઈને સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાને મામલે ત્યારે પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી અને બંનેના મૃતકોના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.